GTV news ચેનલમાં તમારું સ્વાગત છે. શંખેશ્વરના ટુવડ ગામે વર્ષો જૂની વડવાઓની નવરાત્રીની પરંપરા આજે અકબંધ જોવા મળે છે. વઢિયાર પંથકના શંખેશ્વર તાલુકાના ટુવડ ગામે આજે જૂની પરંપરાગત ગરબા રમાય હે. માના ભક્તો 9 દિવસ માની ભક્તિ કરી. નવરાત્રીમાં 9 દિવસ ઉઘાડા પગે વાજિંત્ર વગર પહેલા વૃદ્ધો ગરબે રમે હે, બાદમાં યુવાનો. આજે આવતા નવલા નોરતાનો મહત્વ યુગો જૂની એક માન્યતા મુજબ સતયુગમાં મહિષાસુર રાજ નામનો દૈત્ય એ બ્રહ્માજીને રીઝવી વરદાન પ્રાપ્ત કરેલું કે કોઈ દેવતા અથવા કોઈ પુરુષ તેને હરાવી ના શકે અથવા તેનો વધ ના કરી શકે. વરદાન પ્રાપ્ત થતા મહિષાસુરે ત્રણેય લોકમાં આતંક મચાવ્યો, દેવોનું સ્વર્ગ છીનવી લીધું. આથી દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને મહિષાસુરના આતંકની સઘળી વાત જણાવી. આથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય આરાસુરી શક્તિને ઉત્પન્ન કરી અને મહિષાસુરનો વધ કરવાની આજ્ઞા આપી. શક્તિ 10 ભુજાધારી આરાસુરી અંબા અને મહિષાસુર વચ્ચે 9 દિવસ યુદ્ધ થયું અને 10મા દિવસે મહિષાસુરનો શક્તિ અંબા જગદંબા એ વધ કર્યો. તેથી 9 દિવસની નવરાત્રીની આરાધના અને 10મા દિવસે દશેરાની ઉજવણી કરવામાં આવે છે. આવાજમાં જગદંબાને આરાધના કરીને શક્તિની ભક્તિ કરતા ટુવડ ગામના વૃદ્ધો તેઓ વાજિંત્ર વગર ઉધાડા પગે વડવાઓનાની વર્ષો જૂની પરંપરાનો વારસો આજે ટુવડ ગામે જોવા મળે છે. 90 વર્ષના વૃદ્ધો એ જણાવ્યું હતું કે અત્યારે જે પૌરાણિક ગરબી છે તે ઘણી જૂની છે, આશરે 107 વર્ષ ઉપરાંતની આ ગરબી છે. પરંતુ વડવાઓના વખતથી અહીંયા પહેલા વૃદ્ધો વડીલો ગરબે રમવાનો પ્રારંભ કરે છે. તે કોઈપણ જાતના વાજિંત્ર વગર ઉઘાડા પગે ગરબે રમે હે અને ત્યારબાદ વાજિંત્ર ઉપર યુવાનો અને છેલ્લે મહિલાઓ ગરબે રમે હે. અહીંયા નવે દિવસ અલગ અલગ માતાજીના, શિવજીના જૂના પૌરાણિક ગરબા ગવાય છે અને અમારા વડવાઓના નો વારસો આજે આ ગામના વડીલો યુવાનો એ જાળવી રાખ્યો છે. તે અમારા માટે ગૌરવની વાત છે તેવું ગામના વડીલોએ જણાવ્યું હતું.